નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી કોસ્મોસ કોઓપરેટિવ બેંકમાં મોટી બેદરકારી સામે આવી છે. બેંકના લોકરમાંથી એક ગ્રાહકના પાંત્રીસ તોલા સોનાના દાગીના ગાયબ થતા ભારે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, વાઘોડિયા રોડ પર રહેતા નરેન્દ્ર શાહ નામના ગ્રાહકે બેંકના લોકરમાં પોતાના કિંમતી દાગીના સુરક્ષિત રાખ્યા હતા. ગ્રાહકના ઘરે માત્ર બે દિવસ બાદ જ દીકરીના લગ્ન હોવાથી ઘરેણાં લેવા માટે જ્યારે બેંકમાં પહોંચ્યા, લોકર ખોલ્યું ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. લોકરમાં રાખેલું અંદાજે પાંત્રીસ તોલા સોનું ગાયબ હતું. આ મામલે ગ્રાહક નરેન્દ્ર શાહે તાત્કાલિક બાપોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
વાઘોડિયા રોડ ઉપર આવેલી કોસ્મો બેંકમાં મેં મારા લોકર નંબર બાર બાર એમાં દાગીના મૂકેલા, જેનું લિસ્ટ પણ મારી સાથે છે. અને આજે લોકર ખોલવા ગયા ત્યારે ખોલતામાં જ મારા વાઈફને ખ્યાલ આવી ગયો કે લોકર જોડે ચેડા થયેલા છે અને લોકરમાંથી સોના, દરેક વસ્તુ સોનાની ગુમ છે અને ખાલી ચાંદીના દાગીના રહ્યા, ચાંદી ભંગાર રહ્યું છે.
અ, કેટલા કેટલા સોનું હતું? કયું કયું સોનું હતું આપણી પાસે?
સો- સોનાની લગડીઓ હતી, સોનાની બંગડીઓ હતી, સોનાની ચેન હતી, સોનાના પેડલ હતા, જે બ્રેસલેટ કે એ હતા, હાથમાં પહેરવાના લકી હતા અને થોડું ઘણું સોનું તૂટી ગયેલું હતું અને સો- સોનાના દસ સિક્કા હતા.
કેટલા કેટલા કિલો સોનું હતું? કેટલા તોલા સોનું?
આ- આશરે ત્રીસથી પાંત્રીસ તોલા સોનું હતું.
હા, પછી
તમે આજે આયા કેવી રીતે તમને જાણ થઈ તમને?
આ તો અમે લોકર ખોલવા આવ્યા અને લોકર ખોલ્યું ને ખોલતામાં જ મારા વાઈફને ડાઉટ ગયો કે આ એલ્યુમિનિયમની પેટીને તાળું માર્યું તો તાળું ક્યાં ગયું? તાળું તાળું ગુમ છે અંદરથી.
કોની બેદરકારી માનો છો? લોકર બેંકની અંદર લોક
બેંક બેંકની જ બે દરકારી કહેવાય. આ બે દરકારી બેંકની જ કહેવાય. બેંકવાળા કોઈ જવાબ આપતા નથી અને જ્યારે પૂછીએ છીએ ત્યારે એક ભાઈ છે એ એવું કહે છે કે હમ અંદર અંદર સમજ લેંગે. આ શબ્દ બેંકના સિનિયર મેનેજરના છે.
હા હા પોલીસ ફરિયાદ કરી તમે?
આ પોલીસ ફરિયાદ થઈ છે. આ મારી દીકરીના મેરેજને લીધે આવેલા અને બે દિવસ પછી એના મેરેજ છે.
લોકર જેવી સુરક્ષિત જગ્યાએથી દાગીના ચોરાતા બેંકની સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. બીજી તરફ, બેંકના સત્તાધીશોએ હાલ આ મામલે કંઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.